ઓહો, બાસ આવે છે માય પુત્ર ને. હે રિમલ રિમલ કંટ્રોલ રે ઓલા સાહેબ અહીંયા અમારા ને સાહેબ રિમોટ કંટ્રોલ થી કામ કરે છે. એમાં મેલે છે કુદરતી, આવા જિંદગીમાં નતા ભાર્યો
કે દવા છાંટવાના આવા મશીન આવશે.
જિંદગીમાં આવા મશીન આવશે.
કલ્પનામાં પણ નથી વિચાર્યું.
કલ્પનામાં કોઈને નથી ખબર, કોઈને કાંઈ ખબરે નથી. અને આ કુદરતી આવો મોટો આપણે કોઈક પુણ્ય કરેલો હોય ત્યારે આવા મશીન ને બધું આવે, નકર તો તૂટી જા ગઈ રહ્યા બધા
ડ્રોન. દવા છાંટી છાંટી હાથે હાથે
દવાઈ છાંટી છાંટીને તોય નતું કાંઈ મેળવતો. આ આવ્યું વરે વરે આવ્યું, આ તો આ તો હા હે ના ચડતો એની. આ આવ્યો તો આ ઓલા જેઠેથી ફરી નહીં. હા આવ્યું. હા હે, આ માણસને હા હે ચડે, આને તો હા હે નથી ચડતું.
બેરલ લઈને ભરે બેરલ નહીં આવા કાકા બેરલ હે ને અંદર.
ઓહો, બેરલ બેરલ મોટો કેર બા મારી ગોળા પાણીનો ભરીને જાય છે, ઉપાડીને લઈને જાય. હે
આ તો કુદરત ખેડૂતની વેદના સાંભળી,
ઓ એક પાંચ મિનિટમાં તો હમણાં સાંટીને આવતો રહેશે. હા, મેં પાછો સીધે જાય ત્યારે એને કઈ રીતે વરી જાય છે. આપણે માણાને વારવું હોય તો નથી, માણાને નથી ખબર પડતી ને આ મશીનને સીધેથી વરે છે, નથી પરે પગ દેતું, પરે પગ નથી ટપી જાતું.
વારવું ના પડે.
આ સમજણ કેટલી દીધી ભગવાને. હે
સાંભળો હવે પતિ.
આપણે હવે તો આડા નવરા પગ હાલીએ, પણ આને સમજણ દીધી તે એક શેઠો ના ટપતો લ્યો. સા
જેટલું કોઈ એટલામાં જ હાલે, બીજે નહીં.
હવે એ ભલે હાલો, ઓ કરો આરામ કરો આરામ કરો આરામ કરો. આ લગ્નના લગ્ન માણો રૂગા બરાબર જાવું જ પડે છે. હાજરી તો પડી જાય ને ભાઈ.
ડ્રોન આવ્યો, ડ્રોન આવ્યો.
ડ્રોન આવ્યું.
હા આવ્યો.
આયો આયો તો આયો, થાકતું નથી મારા બાપા. જો આ જો આ જો આ આયો મારો આયો. આ વળે પાછું લાવ્યું, ફૂદડી મારે છે પાછી શંકર કાકા. આયો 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 આયો. એટલે પાણીના કેરવા ભરો બેટા, મીરા કલ્પેશિયા પાણીના કેરવા ભરો.
હાલા હાલા
બતાવો અહીંયા, બતાવો.
હાલો હમણાં ઘડીક રહો અમે.
પરવીણના પરવીણ એ અમારા ભાગીદાર છે સસ્તાના, એનો એક ભાઈ.
वार्षिक वित्तीय विवरण शब्द का उल्लेख किया गया है। वार्षिक वित्तीय विवरण राष्ट्रपति की अनुमति और वार्षिक वित्तीय विवरण शब्द ही।
શાંતિ લાઈક કરો, લાઈક ઓર સબસ્ક્રાઇબ ખેતી માટે.